સુરત શહેર અથવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા આરોપી સામે પાસા એક્ટ હેઠળ અત્યાર અટકાયત કરી અમદાવાદ સ્થિત સાબરમતી સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપ્યો હતો.
મળતી માહિતી મુજબ, અથવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા પ્રોહિબિશન ગુનામાં આરોપી મોહમ્મદ સમીર જમાલુદ્દીન શેખ જામીન પર મુક્ત થયા બાદ પણ નશાયુક્ત પદાર્થોની ગેરકાયદેસર હેરફેર અને પ્રવૃત્તિઓ ચાલુ રાખી રહ્યો હતો. પોલીસના મતે આવી પ્રવૃત્તિઓ જાહેર સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવા ઉપરાંત યુવાનોને નશાની લત તરફ ધકેલી તેમના ભવિષ્ય અને રાષ્ટ્રના વિકાસ માટે પણ ઘાતક સાબિત થાય છે. આ બાબતને ગંભીરતાથી લઈ પોલીસ કમિશનર can Damor, Deputy Police Commissioner Zone Four Doctor Nidhi Thafar તથા અન્ય અધિકારીઓએ ગુજરાત અસામાજિક પ્રવૃત્તિ પ્રતિબંધક અધિનિયમ ઓગણીસો પંચ્યાસી હેઠળ અટકાયત કરવાની સૂચના આપી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર આઈ એમ હુડર અને આર આર મકવાણાના માર્ગદર્શન હેઠળ અથવા લાઇન્સ પોલીસ સ્ટેશનના સ્ટાફે વિગતવાર દરખાસ્ત તૈયાર કરી કમિશનર સમક્ષ રજૂ કરી હતી. દરખાસ્ત મંજૂર થતાં આરોપી વિરુદ્ધ અટકાયતનો હુકમ જારી કરવામાં આવ્યો. ત્યારબાદ સર્વેલન્સ પીએસઆઈ એ આર મહિડાની ટીમે ગુપ્ત તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો હતો. કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ આરોપીને યોગ્ય પોલીસ બંદોબસ્ત સાથે અમદાવાદ સ્થિત સાબરમતી સેન્ટ્રલ જેલ ખાતે અટકાયતમાં મોકલી આપવામાં આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.